આવતા હોય તો ખડાકા શું કરો છો? એક તો જાનમાં એકલા ધોઈડા આવ્યા નથી, કોઈ વ્યવહાર
કોઈ નવરા નથી.
વ્યવહાર હોય તો આવે ને.
તો આવો આવ્યા પરામણ.
જય હો, જય હો પંડિતજી, જય હો.
હા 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 સાંભળી જાઓ. દરેક ધર્મપ્રેમી ભક્તો, ભાઈઓ બહેનો, માતા વડીલો તથા બાળકો, આપની સમક્ષ અત્યારે અમારા સર ગામના ramamandalની રજૂઆત થઈ ચૂકી છે. જોકે હિન્દુ પીરની કૃપાથી અમારા મંડળને જબરો પ્રતિસાદ મળ્યો છે, કારણ કે અમારા મંડળનો આ ઠિકરીયાળા ગામને આંગણે રામજી મંદિરના સાનિધ્યની અંદર આ ચોકની અંદર અમારા મંડળનો ત્રણસો ને છન્નુમો કાર્યક્રમ છે. દરેક જગ્યાએ જબરો પ્રતિસાદ મળ્યો છે, દરેક કાર્યક્રમ ઉજળો બન્યા છે. તો આ કાર્યક્રમ પણ આપણે સૌ સાથે મળીને ઉજળો બનાવશું. તો અહીં આ ઠીકરિયા ઠીકરિયાળા ગામને આંગણે આ પવિત્ર ચોકની અંદર આપણે સૌ સાથે મળીને પોકરણ ગઢ સ્થાપ્યું છે. તો એક ધર્મ ક્ષેત્ર સ્થાપ્યું છે અને ધર્મ ક્ષેત્ર પર આપણે સૌ મળ્યા હોય ત્યારે આવા ધર્મ ક્ષેત્ર પોકરણગઢની અંદર અજમલ રાજાને આંગણે અજમલ રાજાની દીકરી સગુણાબેનના લગ્ન થઈ રહ્યા પ્રસંગે ચાર મંગળ વર્તાય, સોના કેરા, ભૂમિ કેરા, ગાયો કેરા, કન્યા કેરા દાન દેવાય. એ દાનની અંદર આપ દરેક ધર્મપ્રેમી ભક્તો તરફથી જે કાંઈ યથાશક્તિ ફૂલ નહીં તો ફૂલની પાંખડી જે કાંઈ દાન ભેટ અર્પણ કરવામાં આવશે. જો કે અમારું મંડળ વર્ષ દિવસ પહેલા દાદાના મંદિરના નિર્માણ અર્થે ચાલતું હતું. ગયા વર્ષે દાદાના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ, બાપુ આવ્યા હતા, પૂજ્ય બાપુને ખ્યાલ છે. ત્યારબાદ અમારું મંડળ બંધ હતું, પણ લોક લાગણીને માન આપીને ફરીથી આપણે સમક્ષ રજૂ થયા. ત્યારબાદ અમારા ગામના સીમાડે માં ગરાવાળી ખોડિયારમાં બિરાજમાન હોય, એ માં ગરાવાળી ખોડિયારમાં ના લાભાર્થે ચાલે છે. પણ આજના દિવસે આ ઠીકરિયાળા ગામને આંગણે આ પવિત્ર ચોકની અંદર આપણા તરફથી જે કાંઈ દાન ભેટ અર્પણ કરવામાં આવશે તે આપણા જ ગામની શોભા એવું રામદેવ રામદેવજી મહારાજનું મંદિર છે. એ મંદિરના સાનિધ્યની અંદર કબૂતરને શરણ નાખવામાં આવે છે. પૂજ્ય બાપુ કબૂતરની શરણવાળા કહેવાય છે. તો આપણા તરફથી જે કાંઈ દાન ભેટ અર્પણ કરવામાં આવશે એમાં પાય પૈસો કબૂતરની શરણ અર્થે અમે મૂકીને જવાના છે. અમારા મંડળની અંદર પ્યોર કરવાનો છે, કોઈ જાતનો સ્વાર્થ નથી. દરેક પાત્રધારી, દરેક સભ્યો આ કાર્યની અંદર તન મન અને ધનની સેવા આપે, પોત પોતાના પોશાક પણ શોખ અર્થે પહેરે છે. અને બીજું કે આપણા તરફથી જે કાંઈ દાન ભેટ અર્પણ કરવામાં આવશે એમાં મંડળના કોઈ પણ સભ્ય અમારા નિયમ મુજબ મંડપની બહાર લેવાની આવે. જે કોઈને યથાશક્તિ અર્પણ કરવું હોય એ દોરી સુધી આવી અર્પણ અથવા તો અહીંના બે ત્રણ સ્વયંસેવક ભાઈઓ કોઈ દાન ભેટ માટે હાથ લંબાવે તે દાન ભેટ અહીં સુધી પહોંચાડવા પરમાર્થ કાર્યમાં મદદ કરજો, સહભાગી બનજો. અને બીજું કે અમારા મંડળની અંદર વધારાનો સમય ન લેતા આખા કાર્યક્રમ દરમિયાન આરતીનો ચડાવો રાખતા હતા. તે ચાલુ કાર્યક્રમ દરમિયાન જ્યાં અમને મોજ આપે જે કાંઈ વર્ષો ગામની અંદર શું, અમારા પરંગણાની અંદર શું, પણ હિન્દુ પીરની કૃપાથી આખા હિન્દુસ્તાનની અંદર કોઈ એવી આફત ન આવે કે જેથી કરીને આપણે મુશ્કેલીમાં મુકાય. તો દાદાની પ્રાર્થના સાથે દરેક ધર્મપ્રેમી ભક્તો, ભાઈઓ, બહેનો, માતા, વડીલો, બાળકો બે હાથ ઊંચા કરી હૃદયથી, પ્રેમથી, દિલથી જય હો બાપલા, જય હો. ત્રણસો ને એક રૂપિયો, રામ ભરોસે બસો ને એક રૂપિયો, રામ ભરોસે એકસો ને એક રૂપિયો, રામ ભરોસે સો રૂપિયા, રામ ભરોસે એકાવન રૂપિયા. રાણીબેન તરફથી એકસો ને એક રૂપિયો. બોલ રામા પીર
પીરની જય,
જેવો બાપલા જેવો. મનસુખભાઈ ઠાકરસિંહભાઈ સોલંકી ગામ સર તરફથી સગુણાબેન ના મંગળિયાની અંદર સો રૂપિયા અર્પણ કરે છે. બોલો રામા
પીરની જય,
રામ ભરોસે સગુણાબેન ના મંગળિયાની અંદર સો રૂપિયા. બોલો રામા પીરની જય.
જય,
રામ ભરોસે સગુણાબેન ના મંગળિયાની અંદર બસો રૂપિયા. બોલો રામા પીર.
પીરની જય.
રામ ભરોસે સગુણાબેન મંડળીની અંદર સો રૂપિયા બોલે રામા
પીરની જય. રાજા યજમાન.
જાઓ.